Chetan, Chetan, Chetan.
Nikita, સુવા દે ને, મને ક્યાં જાગવાનો ટાઈમ થયો છે મારો.
અરે પણ જોવો તો ખરી, હું નિકિતા નહીં અંકિતા છું. તમારી બેનને કોલેજ મેકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, જાગો ને.
તું કેમ જગાડવા માટે? નિકિતા આવે છે ને કાયમી.
હવે હું આવી.
ચા, વાંધો નહીં, ફ્રેશ થઈને બહાર આવું છું, જા.
નિકિતા,
હમ
અત્યારે?
દૂધ ગરમ કરું છું.
હા, અત્યારે બીજું કંઈ માંડતી નહીં હો.
કા?
ખાસું કા, આપણે શોપિંગ કરવા જવાનું છે.
અત્યારે શોપિંગ કરવા?
હા.
ના ના ભાભી, અત્યારે મારે ન થવું શોપિંગ કરવા.
શું નથી આવું? અરે અમે લોકો તૈયાર થઈ ગયા છીએ અને તું પણ તૈયાર જ છો, એટલે આપણે અત્યારે જવાનું જ છે, ના નથી પાડવાની.
ના, મારે અત્યારે ન થવું, તમે લોકો જઈ આવો ને.
ના, હું તારા વગર નહીં જાઉં, તારે આવવું જ પડશે.
ભાભી, તમે કેમ નાના છોકરાની જેમ જીદ કરો છો?
નિકિતા, જો મારે અત્યારે છે ને થોડુંક શોપિંગ કરવાનું છે અને તારી ચોઈસ બહુ મસ્ત છે, જે મને ગમે છે, તને ખબર છે, એટલે તારે મારી સાથે આવવાનું છે. અંકિતાની તબિયત નથી સારી,
સારું, બીજું કઈ?
એટલે આમ સારું કહેવાનું છે.
ભાભી, મને ખરેખર બહુ માથું દુખે છે.
કાંઈ માથું નથી દુખતું, આપણે બહાર જાશું, પાણીપુરીની એક પ્લેટ ખાશું ને એટલે ગમે એવું માથું હશે ને એ ઉતરી જશે, બરાબર?
સારું, તમે જાઓ, હું આવું.
હા, ફટાફટ આવ, હું રેડી જ છું. થઈ જ ગયું છે દૂધ નહીં, ચાલ.
એ તો મેં બંધ કરી દીધું.
શું કરસ
બેઠી છું.
હવે? આમ બેસવાનું નથી. જો સાંભળ, હું અને નિકિતા અત્યારે શોપિંગનું બહાનું કરી અને હું એને બહાર લઈ જાઉં છું, એટલે અમે બે બહાર જઈએ છીએ. તને ખબર છે ને શું કરવાનું છે?
હા.
ચેતનભાઈ એકલા છે, તારી પાસે ઓછામાં ઓછો બેથી અઢી કલાકનો સમય છે. હું ત્યાં સુધી નિકિતાને બહાર રાખીશ અને ઘરમાં અત્યારે કોઈ નથી. તારે એટલી વારમાં જે એની સાથે વાત કરવાની છે એ બધી વાત આપણી થઈ જવી જોઈએ, બરાબર? અને જરાય મિસ ન કરતી એક પણ વાત એમાંથી.
હા દીદી.
ઓકે, અમે જઈએ છીએ. Best of luck.
ચેતન, ચેતન,
નિકિતા સુવા દે ને.
ચેતન,
હમ
જાગો, મેં તમારા માટે નાસ્તો બનાવ્યો છે.
આજ પાછી તું ઝઘડા માટે આવી? તને ખબર છે નિકિતા બધા ઘરમાં હોય મને પ્રોબ્લેમ થશે.
નથી, દીદીને લોકો ગયા હે બહાર શોપિંગમાં.
ભાભી અને નિકિતા બે શોપિંગ?
હા, શોપિંગમાં.
તો ઘરમાં કોણ છે?
આપણે બે જ. ચાલો, મેં તમારા માટે નાસ્તો બનાવ્યો, આપણે હારે નાસ્તો કરી લઈએ. તમે ફ્રેશ થઈ જાઓ.
હું ફ્રેશ થઈને હમણાં બહાર આવું છું, તું તારું કામ બીજું પતાવી લે.
હા, ચાલો, આપણે જોડે નાસ્તો કરી લે. મેં બી નાસ્તો નહીં કર્યો.
મને ફ્રેશ થવા દે પહેલાં. અને જો અંકિતા, તને વાત કહું, નિકિતા અત્યારે મારા ઘરમાં છે. નિકિતા મારા રૂમમાં આવીને જગાડે તો સારું લાગે. તો આ ડેલી જગાડ તો કારણ વગરનો ઘરમાં અમારે બે માણસ વચ્ચે કંકાસ થાય.
ચેતન, હું તમને નથી ગમતી?
જો અંકિતા, ગમવા ન ગમવાની વાત નથી, તને તે ઘરના માહોલની ખબર છે. નિકિતા મારા ઘરમાં છે તો હું તને એક્સેપ્ટ કરી શકું?
પણ નિકિતા ક્યાં તમારું એટલું રાખે? હું તો તમારું રાખું છું બી.
હું સમજુ છું, પણ અત્યારે મારા માટે આ વસ્તુ શક્ય નથી અંકિતા.
નિકિતાની હાજરી હોય ત્યારે તો વસ્તુ ઠીક છે, પણ અત્યારે તો એ છે નહીં.
અંકિતા, હું તારી વાત સમજુ છું. અત્યારે નિકિતા બહાર ગઈ છે, મને તો ખબર નથી. તું કહે છે ભાભી નિકિતા બહાર ગયા છે, ગમે તે ઘરમાં આવે, મોસ્ટ ઓફલી આખો દિવસ હું ઘરમાં હોઉં છું, નિકિતા હોય છે, તો કયા ટાઈમે હોય ના હોય નક્કી નથી હોતું. ને કદાચ બેન આપણે બેને વાત કરતા જોઈ જશે પછી શું થશે?
હા, પણ ત્યારનું ત્યારે જોવાઈ જશે.
અંકિતા, તું મારી વાત સમજતી નથી. તું મને લાઈક કરે છો, મને પસંદ કરે છો, આ વાતની મને પહેલેથી ખબર છે. ને સેમ ટુ વસ્તુ હું પણ તને લાઈક કરું છું, પણ અત્યારે મારા ઘરમાં નિકિતા છે એટલે આપણા બેનું કોઈ કારણોસર ભેગું થવું શક્ય નથી. બીજી વાત, ઘરમાં અત્યારે માહોલ એવો ચાલુ થયો છે, ભાભી હારે ચર્ચા કરી મેં, મમ્મી હારે ચર્ચા કરી, મમ્મીને ભાભી બંને નિકિતાથી વિરુદ્ધમાં છે. નિકિતાને સંતાન થતા નથી ને નિકિતાને ડાયવોર્સ દેવા માટે મને મજબૂર કરે છે. પણ મારે સામેથી એમ કેમ કહું મારે ડાયવોર્સ નિકિતા લેવો? મારે નિકિતારે શું ચર્ચા એવી કરી કે નિકિતાને કહું તું ઘરમાંથી જા, ખાલી સંતાન માટે મારે ડાયવોર્સ લેવો?
તમે ચિંતા કરો માં, તમે મને સાથ આપશો ને તો નિકિતા પોતે જ આ ઘર છોડીને વહી જશે.
અંકિતા, હું બધી વાત તારી સમજુ છું. અત્યારે હું જેવા મુકામ ઉપર છું ને, મારે રસ્તો કાઢવો છે ને એ શક્ય નથી મળતો મને. અને ખુદને ખબર નથી મારે શું કરવું. એક તો ઘરના માહોલની તને એ ખબર છે કે હું તે કમાતો નથી, તો મારે ડેઈલી મમ્મી પાસેથી પૈસા માગવા પડે છે. મારી પાસે તો કંઈ છે જ નહીં. મોટા ભાઈ નોકરી કરે છે, બરાબર, એનો પગાર આવે મમ્મીને આપી દે છે. તો મારે તો ડેઈલી સવારે મમ્મી સો લાવો, બસો લાવો, પાંચસો લાવો. આ વસ્તુ કરવા તો હું તને કેમ રાખી શકું, કેમ કરી શકું?
ચેતન, તમે સવાર સવારમાં આ બધી વાત મેકો. એક તો માંડ આટલા દિવસ આપણે એકલા રહેવાનો ટાઈમ મળ્યો છે, એમાંય આવી વાત કરીને આપણે ટાઈમ બગાડી છે.
તમે છે ને ફટાફટ ફ્રેશ થઈ જાઓ, આપણે બે સાથે નાસ્તો કરીએ.
તું કામ તારું કર. ઘરમાં અત્યારે એકલું બેસવું સારું નથી, એકલું મળવું સારું નથી. અત્યારે ટાઈમ છે તો વાત કરવી પણ જરૂરી છે અને નથી પણ. ગમે ત્યારે નિકિતા આવી જશે ને, આપણે બે એકલા જઈ જશે ને તો નકામું થઈ જશે.
ચેતન, તમે ફ્રેશ થઈ જાઓ, આપણે નાસ્તો સાથે કરીએ. અને હા, બીજી વાત, તમે જે મને કહેતા હતા ને કે હું કંઈ કામ નથી કરતો, તમે એક કામ કરો, મમ્મીને કહો અડધી પ્રોપર્ટી તમારા નામ કરી દે.
અંકિતા, આ વાત શક્ય નથી. મમ્મી કોઈ વાતે માને એમ નથી. મારે તને શું કહેવું? આ વાત જો મમ્મી માની જાય ને તો મારી પાસે મોટો રસ્તો છે. હું તને અપનાવી શકું અને નિકિતાને રજા આપી શકું.
મમ્મી માની જશે. હું જ્યારથી ઘરમાં આવી છું ને ત્યારથી મેં એ વસ્તુ જોઈ જ છે કે તમે મમ્મીના બહુ જ લાડકા છો, એટલે મમ્મી તમારા નામની પ્રોપર્ટી કરવાની ક્યારેય ના નહીં પાડે. જેવી તમારા નામે પ્રોપર્ટી થઈ જાય ને એવી તમે નિકિતાને છૂટી કરજો.
જો હું છે ને બને એટલી ટ્રાય કરું છું, જ્યાં સુધી શક્ય હશે ને મમ્મીની વાત કરું. તારી વાત સાચી છે, મમ્મી મારું માયનું કરે છે, કદાચ મારી વાતની નાય નહીં પાડે ને હા પાડે તો મને કોઈ વાંધો નથી. પણ જો નિકિતા જ્યાં સુધી છે ને ત્યાં સુધી આપણે કોઈને ભેગું થાય એમ નથી. હું તને પહેલેથી અત્યાર સુધી લાઈક કરું છું, મને કોઈ વાંધો નથી. નિકિતાને કોઈ ઘરમાં ફોલ્ટ નથી કે હું વાત કાઢી શકું કંઈ, તો તું બેફિકર રહે, કંઈક ને કંઈક રસ્તો કાઢી લઈશ. જો નિકિતા ઘરમાંથી જાય ને તો આપણા બેના લગ્ન શક્ય છે.
બધું જ થઈ જશે. નિકિતા આ ઘરમાંથી વહી જશે ને પ્રોપર્ટી તમારા નામે થઈ જશે. તમે મને સાથ આપજો, બાકી બધું થઈ જશે.
જો હું તો તારી સાથે કન્ટિન્યુ છું. મારે ભાભીને વાત ન કહેવાય ને મમ્મીને ના કહેવાય, એ બે સામે મેં તને ઇગ્નોર કરી છે, પણ અંદરથી તો હું તને લાઈક કરતો હતો પહેલેથી, અત્યારે બી કરું છું.
હમ
અત્યારે આપણા બી વચ્ચે રસ્તાનો એક જ કાંટો છે, નિકિતા.
હમ
તું આ ઘરમાં આવીશ ત્યારે હું કોઈ પણ વસ્તુ રહીશ તો મમ્મી કે ભાભીને કોઈને પ્રોબ્લેમ નથી.
હમ
પ્રોબ્લેમ બે વસ્તુ, એક નિકિતા, પછી પપ્પા અને મોટા ભાઈ.
હમ
આ ત્રણનો રસ્તો કેમ કરવો ને એ જોવો પડશે.
બધું જ થઈ જશે. તમે હાલો, મને લાગી છે ભૂખ, આપણે નાસ્તો કરીએ.
તું જા, તૈયાર કરાવું છું. હા, મમ્મી,
હા બેટા, બોલ ને, શું થયું? કઈ વાત તો કર.
તમારી વાતમાં હું મને નહીં જવાબ જોઈએ છે. પપ્પાને તમે કંઈ ચર્ચા કરવાના હતા ને?
હા, તારા પપ્પા તો ના પાડે છે, પણ મેં કીધું કે હું તો મારું ધાર્યું જ કરીશ. મારે મારા છોકરાને બીજા લગ્ન કરાવવા છે, કરાવવા છે ને કરાવવા છે.
આ ચર્ચા મારે પપ્પારે થઈ છે.
તો
પપ્પાએ મને સમજાવ્યું, એ વાત બરોબર છે,
હમ હમ
એ પણ મને ના પાડી.
હમ
મને ના પાડી છે કે છૂટાછેડા કરવા નથી. ને રહી વાત સંતાનની, તો છૂટાછેડા કોઈ સંતાનનો હલ નથી, એનું કહેવાનું એવું થાય છે.
તે શું નિર્ણય કર્યો એ મને કે.
મમ્મી, મેં તમને બે દિવસ પહેલાં વાત કરી હતી, યાદ છે તમને?
હમ શું
કે મારી વાત માન્ય રહેશે તો હું તમને વાત કહીશ, એ સમય આવશે ત્યારે તમને કહીશ, કીધું, યાદ છે?
શરત તે કહી દીધી? કઈ કીધ ને?
હા બસ.
હા તો બોલ ને, બોલ બોલ, શું શરત છે તારી?
મમ્મી, શરત મારી એ છે, આપણી પ્રોપર્ટી બધી તમારા નામે જ છે.
હમ હા.
એ પ્રોપર્ટીમાંથી મારા હક હિસ્સાની જેટલી આવતી હોય એ મને મારા નામે કરી દ્યો, એટલે નિકિતારે હું છૂટાછેડા લઉં અને અંકિતા સાથે હું મેરેજ કરીશ.
હમ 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 એમ નહીં, પણ અત્યારે મારા પૈસા એ તમારા જ પૈસા છે, મારી પ્રોપર્ટી તમારી જ પ્રોપર્ટી છે. પછી આમાં અત્યારે ભાગ પાડવાની ક્યાં વાત છે? આપણે બધા ભેગા તો રહીએ છીએ બેટા.
ના મમ્મી, આ વસ્તુ મને મંજૂર નથી. જો મંજૂરી તમારે રાખવું હોય, તમારે નિકિતાને ઘરમાંથી જવા દેવી હોય, અને તમે ને ભાભી મને બે કીધું છે અંકિતાનું, જો અંકિતા સાથે મારા લગ્ન તમારે કરાવવા હોય તો આ શરત મારી છે અને રહેવાની. આ શરત તમારે મંજૂર કરવી હોય તોય ભલે અને ના કરી તો ભલે. શરત મંજૂર કરશો તો નિકિતા ઘરમાંથી જશે અને તમને મન માની હતી અંકિતા ઘરમાં આવશે. હું તમારા હક હિસ્સાનું માગું છું, ક્યાં બધું પ્રોપર્ટી માગું છું મમ્મી?
ના ના, એ તો તારી વાત બરાબર છે. વાત થોડીક વિચાર માગી લે છે, પણ હવે તે વાત મૂકી જ છે તો પછી ચાલો ને, તને આપી જ દઉં તારી પ્રોપર્ટી બસ. પણ પછી તું બીજા લગ્ન તો કરીશ ને?
એની ક્યાં ના પાડું છું?
હમ
અત્યારે મને તો પ્રોપર્ટી મારા નામે કરી દ્યો, પછી નિકિતારે છૂટાછેડા લઉં, નિકિતારે જે છૂટાછેડા થાય એ અંકિતા સાથે હું લગ્ન કરીશ.
હમ હમ હા, પણ પછી રહીશ તો અમારી સાથે ને બેટા.
તો બીજે ક્યાં રહેવાનું મમ્મી?
તે મિલકતની વાત કરીને એટલે હજાર વિચાર મારા મનમાં આવે બેટા, સમજી લે તું.
પણ તમને તમારા દીકરા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ તો છે બેટા.
ને મિલકત મેં ક્યાં મારી બધી મિલકત દેવાનું કીધું છે? તમારી પાસે જેટલી નામે છે એ બધી મિલકત મને આપી દો એવી વાત તો મેં કરી નથી.
હમ ના ના, એ તો બરાબર છે. અરે તારી શું, મારી આખી મિલકત તમારા લોકોની જ છે, હું ક્યાં લઈને ભેગી જવાની છું બેટા. પણ આ તો ખાલી વાત કરું છું એમ કે તું નોખો તો નહીં થઈ જા ને.
ના મમ્મી, હું ઘરમાં ને ઘરમાં તમારા હારે ભેગો જ રહીશ. મારી રીતે નાનો મોટો કોઈ ધંધો કરીશ, કંઈ પણ કરીશ, મારું પોતાનું કરીશ.
સારું ચાલો. હમ હમ હમ
મારે મોટા ભાઈની જેમ નોકરી નથી કરવી.
તો તું કંઈક બિઝનેસ કરજે.
મને મારો ખુદનો આધાર રહે, હું કંઈક કરી શકું.
હા
કંઈ પણ ના હોય તો મારે તમારી પાસે ડેલીના પાંચ પચીસ માગવા પડે, મને નથી ગમતું.
હા, તો કાંઈ વાંધો નહીં, હું તારા ભાગનો હક ને હિસ્સો તને આપી દઉં છું. ચાલો કાગળિયા તૈયાર કરો, એમાં હું સાઈન કરી દઉં. પૂરી થઈ ગઈ વાત, બરાબર?
કંઈ વાંધો નહીં, બે દિવસમાં હું તમને કાગળિયા આપીશ, તમારે મને સાઈન કરી દેવાની છે, બરાબર?
કરી દઈશ બેટા. તારે લગ્ન કરવાના છે, ખબર છે ને બીજા?
હા. નિકિતારે છૂટાછેડા કરું પછી અંકિતારું લગ્ન કરીશ.
હમ હા
અંકિતા લગ્ન કર્યું એમાં તમારો ને ભાભીનો બેનો રાજીપો છે, અમારો છે.
હા. હમ બસ, તો બીજું શું જોઈએ આપણે?
અંકિતા સાથે લગ્ન કરવામાં પપ્પા અને મોટા ભાઈ આ બેને તમારે સંભાળવા પડશે.
ઈ બેયની તું ચિંતા કરમાં, ઈ બેયને હું સંભાળી લઈશ અને સમજાવીએ દઈશ. એકવાર તું હા કહી દે એટલે બસ, તું રાજીથી હા કહી દે કે મારે અંકિતા સાથે લગ્ન કરવા છે, બધી વાત પૂરી થઈ ગઈ. મેં તને પ્રોપર્ટીની હા પાડી દીધી, બરાબર છે? તો હવે તારે શું વાંધો છે, બરાબર?
તમે આ વાત ઉપર ઊભા રહેશો ને?
અરે ચોક્કસ, બોલ ન ફરે આપણો,
વાંધો નહીં મમ્મી, બે દિવસમાં હું કાગળિયા તૈયાર કરું તો મને સાઈન કરી દેજો.
કરી દઉં, એમાં શું.
હાલો, ફ્રેશ, મારે બહાર જવું છે.
હા જા. આણે પ્રોપર્ટી કેમ માગી મને હજુ ખબર નથી પડતી. હશે હવે જે હશે એ, બીજું શું હવે. દેવી તો પડશે જ એના ભાગની, મારે દઈ દઈશ, બીજું શું હવે. ઈ બાને વહુ આ જશે અને બીજી નવી તો આવશે ઘરમાં, જે મને ગમે છે. અરે આ બે વહુ ક્યારની ખરીદીમાં ગઈ છે, હજુ આવી નહીં. કેટલું શોપિંગ કરશે કોણ જાણે. ફોન કરવો પડશે. લે આવી ગયા? હું ફોન જ કરવાની હતી, મેં કીધું કેમ આટલી બધી વાર લાગી?
કાંઈ નહીં, બસ જો.
લાવો ભાભી, હું મૂકી આવું.
બસ. આહા.
શું શોપિંગ કર્યું બેઈએ?
કાંઈ નહીં, એકાદો ડ્રેસ લેવાનો હતો, ડ્રેસ લીધો, પછી થોડી ઘણી ઘરની વસ્તુ લેવાની હતી એ બધું લીધું. થાકી ગયા આજ તો.
થાકી ગયા એમ ને?
હા, પણ પાણીપુરી ખાવાની મજા આવી.
એમ ને?
તમારા માટે લઈ આવવાની હતી, પણ ઓલા ભાઈ પાસે છે ને આનું શું કહેવાય, એની પાસે પાર્સલ સુવિધા નહોતી જરાય, ગોગા જેવો હતો સાવ.
અરે રે, કાંઈ નહીં, હવે ઘરે બનાવજો. મારે ખાવી તો પડશે જ પાણીપુરી, તમે કીધું એટલે.
હા હા, પણ એવું હશે ને તો આપણે જઈ આવશું બહાર. ઘરે કોણ કૂચ કરે આટલી? એક દ એક પ્લેટ ખાવી હોય દસ રૂપિયાની, વીસ રૂપિયાની.
સારું હાલો, સાંજે બહાર જઈ આવશું.
હા સારું. હા, શું મમ્મી?
હા બોલો ને.
નિકિતા તો વહી ગઈ છે. તમે વાત કરી ચેતનભાઈ સાથે કઈ થઈ?
હા
શું કીધું?
હા, પણ એણે એક શરત મૂકી હતી મારી પાસે.
શરત?
હા, આ મારે બે દિવસ પહેલા એની હારે વાત થઈ હતી અને ત્યારે એણે શરત મૂકી હતી કે હું જે શરત રાખું એ કબૂલ કરશો તો જ હું લગ્ન કરીશ, બીજા નહીં તો નહીં કરું. પછી મેં હા પાડી દીધી. મેં ભાઈ હવે એની શું શરત હોય?
શેની શરત મૂકી એને?
એણે શરત એ મૂકી કે તમારી પ્રોપર્ટીમાંથી મારો ભાગ મને આપી દેવાનો. આમે આ બધું એનું જ છે ને, અહીંયા ક્યાં હવે આમાં નોખું હતું
શું મમ્મી,
કે?
એમ નહીં, તમે એને આપી દેશો બધુંય તો પછી મારું શું, રમેશનું શું?
હમ પણ બધું ક્યાં આપવાનું છે? એનો જ ભાગ એને માંગ્યો છે બિચારા. એણે એમ નથી કીધું કે બધી મિલકત મને આપી દ્યો એમ. એનો જ ભાગ એને આપવાનો છે. એનો ભાગ એને આપી દેશું, ભલે ને એને જે બિઝનેસ કરવો હોય તો બિઝનેસ કરે, જે કરવું હોય એ કરે.
હા, તો તમે એને એનો ભાગ આપી દેશો તો અમારો કઈ વાંક છે? તો અમને અમારો ભાગ આપી દેજો. મારી બેનના લગ્ન કરી અને હું એના ઘરમાં લઈ આવું તો એને તો બધાને મળી જશે, તો પછી મારું આ બધું કરેલું પ્લાનિંગ એ બધું અમારું શું? અમારે તો પાછા હતા અહીંયા નહીં ને.
પણ ક્યાંથી હતા યા નહીં? આ મિલકત જે છે એ તો તમારી જ છે ને બધી.
તો
હું ભેગી લઈ જવાની છું ઉપર.
હા, તો મમ્મી અમને ખબર છે, અને આજકાલની નથી. આ જે દિવસથી તમે છો ને હું આ ઘરમાં આવી ને તે દિવસથી મને ખબર છે કે આ મિલકત બધી અમારી જ છે.
હા,
પણ કેદી અમારી થશે?
તમારી તો છે. હવે આનાથી વિશેષ શું કરું કયો?
આ તો ચેતનભાઈએ જેમ લખાણ કરાવ્યું ને એમ અમને તમારે આપી દેવાની છે, બસ, બીજું કઈ નહીં. જેમ એને એની મિલકત આપી દો છો ભાગ, એમ અમને અમારો ભાગ આપી દેજો. બાકી અમારે તો આમ નમર ઠેઠારામ.
પછી તમે કયો છો કે હું તમારી પ્રોપર્ટી તમને આપી દઉં, તમારો ભાગ તમને આપી દઉં, બરાબર? તો તમે તમારી બેનનો હાથ તો મારા દીકરાના હાથમાં આપશો ને? એટલે તારી નાની બેન છે એના લગ્ન તો મારા ચેતનના હારે કરાવીશ ને?
હા, તો એના માટેનું તો આ બધું કરું છું. જો પહેલા તમે નિકિતાને આ ઘરમાંથી કાઢશો ને તો જ થશે, કેમ કે નિકિતાને તો કઈ સંતાન થવાનું નથી, અને જો એ આ ઘરમાં રહીને તો તમારો વંશવેલો આગળ નહીં વધે. જો વંશવેલો જ આગળ નહીં વધે તો મિલકતને હું ધોઈ પીશો તમે?
એટલે તમારે છે ને મારી બેનના લગ્ન જો આ ઘરમાં કરાવવા હોય ને તો સૌથી પહેલા તમે નિકિતાનો કાંટો આપણે છે કાઢવાનો છે ને એને આ ઘરમાંથી કાઢવાની છે, તો એ તમારે કરવું જ પડશે. અને અમને અમારો મિલકતનો ભાગ દેવાનો છે, જેમ ચેતનભાઈને મળવો જોઈએ એમ અમને મળવો જોઈએ, પણ એ પછી થશે બધુંય જ્યારે તમે મારી બેનને આ ઘરમાં લઈ આવશો.
બરાબર. તો હવે તમે પણ તમારી પ્રોપર્ટીના કાગળ હોય એ તૈયાર કરીને લઈ આવો એટલે હું સાઈન કરી દઉં, બરાબર? એટલે એનોય રસ્તો થઈ જાય.
હું એમનેમ સાઈન નહીં કરાવું મમ્મી, પહેલાં તમે નક્કી કરો કે મારી બેન આ ઘરમાં આવશે એટલે આવશે જ, તો જ આ બધી સાઈન થશે, બાકી હું એકેય કાગળિયે નહીં કરું અને એકેય સાઈન નહીં કરું. એટલે સૌથી પહેલાં નિકિતાને કાઢવા માટેના પ્લાનિંગ કરો, એના માટેની જે તમારે વ્યવસ્થા કરવાની હોય ને એ બધી કરો, પછી બધું કરજો.
જો તું પ્રોપર્ટીના કાગળ લઈ આવ, હું એમાં સાઈન કરી દઉં, બરાબર? સાઈન કરી દઉં એટલે તારે તારી પ્રોપર્ટી તને મળી જાય, બરાબર? પછી નિકિતાનો રસ્તોય થઈ જશે અને નિકિતા આ ઘરમાંથી વહી જશે અને મારા ઘરમાં નવી વહુ આવી જશે.
હા સારું, બને ને એમ બે થી ત્રણ દિવસમાં જ હું કાગળિયા બધા તૈયાર કરાવી લઉં છું.
હા, પણ તું છે ને, જો મારી વાત સાંભળ, તું હસીને વાત કર, તું ગંભીર થઈને વાત કરે ને મને મજા નથી આવતી. હા, જો કેવી મજા આવી.
હા સારું, તમને મજા આવી ને? મને છે ને મને સાઈન થઈ જશે ને બધી પ્રોપર્ટી મારા નામે થઈ જશે ને પછી મને બહુ મજા આવશે, પછી વધારે મજા આવશે.
આપણે તો મજા જ છે. હા હા, પછી મજા આવશે એમ. ચાલો ભલે, કાંઈ વાંધો નહીં. આજકાલના છોકરાઓને શું કહેવું કે માણસ છે તો મિલકત ને બધુંય છે, સંબંધ હોય તો જ છે. બાકી જો તમે સંબંધ અને માણસને મૂકી દેશો ને તો મિલકત કાંઈ કામ નથી લાગવાની દુનિયામાં ભાઈ.